તો ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે ડભોઇના તીર્થક્ષેત્ર ચાંદોદમાંથી પસાર થતી નર્મદા નદી સીઝનમાં બીજી વખત બંને કાંઠે વહી રહી છે. ત્રણ પોઈન્ટ પિસ્તાળીસ લાખ ક્યુસેક પાણી નર્મદા ડેમમાંથી છોડવામાં આવતા જળસપાટીમાં વધારો નોંધાયો. ચાંદોદના મલ્હારરાવ ઘાટના ઇઠ્યાસી પગથિયા પાણીમાં ગરકાવ થયા.
હવે જો પાણી છોડવામાં આવે તો હવે પાણી નગરમાં પ્રવેશે એ પરિસ્થિતિ પેદા થાય, જેના કારણે ખૂબ મોટા પ્રમાણમાં સમસ્ત નર્મદા કિનારાના વિસ્તારોને નુકસાન થાય એવું છે. તો અમે તમારા ડેમ મીડિયા દ્વારા વિનંતી કરીએ છીએ કે પાણી તબક્કાવાર નદીમાં છોડવામાં આવે, જેથી કારણે પૂરની પરિસ્થિતિ ઊભી ના થાય.
છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા વ્યાપક વરસાદના પરિણામે ઓરસંગ નદીના પાણી પણ નર્મદા નદીમાં ભળ્યા છે. ત્યારે વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીની સપાટી સિઝનમાં બીજી વખત વધી છે અને નર્મદા નદી બે કાંઠે સિઝનમાં બીજી વાર વહેતી થઈ છે.
મોરબી જિલ્લાનો ચેકડેમ ઓવરફ્લો થયો હતો. પચીસમી ઓગસ્ટના રોજથી પડેલા મુશળધાર વરસાદના કારણે ચેકડેમ ઓવરફ્લો થયો હતો. વાંકાનેરના પંચસિયા નજીક ચેકડેમના દ્રશ્યો સામે આવ્યા. વરસાદથી ખેડૂતોના પાક અને વાવેતરને ફાયદો થયો છે.